14 ફેબ્રુઆરી ખબર ને શું હોય? સ્ટુડન્ટ છે મેડિકલ પોલિટેક વાળાને તો ખબર જ હશે. દેખો, 14 ફેબના દિવસે રાહુલભાઈ પહોંચ્યા એમની ક્રશ જોડે. કેમ? પ્રપોઝ કરવાનો દિવસ ભાઈ. હવે એ પહોંચ્યા ને એમણે સહી મોકો દેખીને પ્રપોઝ કરી દીધો. પણ એમાં થયું શું કે એમની ક્રશ બેભાન થઈ ગઈ, એમને જોઈને બેભાન થઈ ગઈ.
તો જય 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 માતા. મેડો કેમ છો તમે? મસ્ત મજાનો નવો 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 બ્લોગ આવી ગયો છે. તમારો ભાઈ નીકળી ગયા કોલેજ બાજુ, જો હે કહો. અને આવી ગયા હવે ખંભાળિયાથી રાજકોટ અને નીકળી ગયા કોલેજ બાજુ. તો જાય કોલેજ થઈ ગયું મોડું, તો નીકળી કોલેજે. તો ગાઈસ, આવી ગયા કોલેજે, જાય હવે કોલેજની અંદર. બેઠા છે, જોઈ શકો છો. આખું ક્લાસરૂમ ભરૂચ છે, કોલેજ આખી સાઈડ ખાલી છે. મળીએ તમને આગળ વિશેષ.
1/2.
નેગેટિવ. હાલે છે ભણવાનું, મળીએ આગળ. તો ગાઈસ, અમે છૂટી ગયા કોલેજથી અને રિસેસ પડી ગયા, નીકળી ગયા ખાવા. બધા જણા પહોંચી ગયા હજી ચોકડીએ. તો ખાયા ભાઈ, તમને મળી આવી, પેટ પૂજા કરતા આવી. આવી ગયા કોલેજે, જોઈ લ્યો, એ સાહેબ આવ્યા નથી. બધા અહીંયા ફોન રીલ્સ ફેરવે છે. તમારા ભાઈ બતાડે વીડિયો, જોઈ લ્યો. અને કૃષ્ણાભાઈ રીલ જ ફેરવે છે કઈ. હજી સાહેબ આવ્યા નથી, 15 મિનિટ થઈ ગઈ. હમણાં ના આવે, 5 મિનિટમાં નીકળી જવું છે આપણે બહાર. લગભગ બધા ફોન જ જોઈએ.
હા, હું અહીં બેઠો.
હા ભાઈ, બને ખાવ નવડો. તો ભાઈ, મળીએ તમને આગળ. સાહેબ આવ્યા જ નતા એટલે અમે આવી ગયા છે અહીંયા બહાર કેન્ટીન કન. ફોટો બતાવી દીધો, લેવા દે, બતાવ નથી. હવે હા હા, અને હું ત્રણ ત્રણ જણા આવી ગયા છે, બીજા કોઈ આવ્યા નહીં. એમાં બેઠા છે, લેક્ચર છે નહીં, એ ગેમ રમે. અને આ તમારા ભાઈ તો ગેમ રમતો નથી, આ નથી રમતો, આ નથી રમતો. તો આપણે બનાવી છે રીલ વીડિયો, તો એ બનાવી નાખે. અને જ્યાં ફોનમાં I card by card બનાવવાનું હતું એ બધું કામ છે તો એ કરી નાખી. હજી 2 કલાકની વાર છે કા, 2 કલાક પછી હજી 15 મિનિટ રિસેસ પડશે, પછી પાછી લેબ છે, પછી મજા આવવાની.
કલાક 2 કલાક લગી નોલેજ છે. ત્રણ વાગ્યા કેટલા? 2:15 થઈ છે. તો હવે જ્યાં કામ છે પટા લે, પછી બનાવી રીલ વીડિયો અને વ્લોગ વીડિયો બનાવી. આગળ મળીએ તમને. તો ગાઈસ, અટાણે આવી ગયા ઓડિટોરિયમમાં. જોઈ લ્યો, અહીંયા બધા બેઠા છે. જોઈ લ્યો, કંઈક છે, કલાક છે ને બેઠા છે અંદર. આનામાં જ બધા બેઠા છે. હવે બધા સાહેબો આવે છે, હવે કઈ પ્રોગ્રામ ચાલુ થશે કા કૃષ્ણા? અડધી કલાક નહીં, કલાક છે બેઠા છે. હા, નીલુ સાહેબ આવે છે, હવે વીડિયો બંધ કરવો પડશે. સાહેબ જોઈ ના જાય તો સારું. ભલે હાલો, તમને મળીએ આગળ પછી પ્રોગ્રામ પ્રોગ્રામ પતાવી.
14 ફેબ્રુઆરી ખબર ને શું હોય? સ્ટુડન્ટ છે મેડિકલ પોલિટેક વાળાને તો ખબર જ હશે. દેખો, 14 ફેબના દિવસે રાહુલભાઈ પહોંચ્યા એમની ક્રશ જોડે. કેમ? પ્રપોઝ કરવાનો દિવસ ભાઈ. હવે એ પહોંચ્યા ને એમણે સહી મોકો દેખીને પ્રપોઝ કરી દીધો. પણ એમાં થયું શું કે એમની ક્રશ બેભાન થઈ ગઈ, એમને જોઈને બેભાન થઈ ગઈ. કેમ બેભાન થઈ ગઈ? ભાઈ પૂછે છે કેમ બેભાન થઈ ગઈ? એનું એક જ કારણ છે, કેમ કે રાહુલભાઈ કાળા હતા ને યાર. અલા, એવું નતું યાર, હવે સાંભળો તમે યાર. હવે એમની ક્રશ બેભાન થઈ ગઈ, એમને ઊભી તો કરવી પડશે ને, ભાનમાં તો લાવવી પડશે. જો નહીં લાવે તો યાર ઓરા માઇનસ માઇનસ થઈ જશે, બરાબર? હવે કયા કયા આપણે સ્ટેપ્સ ફોલો કરવાના છે કે તમારી સામે બી તમારી ક્રશ હોય, ગમે તે હોય, તો એ જો બેભાન થઈ જાય છે કે કોઈ બી માણસ બેભાન થઈ જાય તો what are the management we have to do? પેલું ચેક કરવાનું, માણસ ક્યાં બેભાન થાય છે, તડકામાં છે કે છાયામાં છે? જો તમને ખબર હોય કે માણસ તડકામાં બેભાન થઈને પડ્યું છે તો આપણે પહેલા એને ઉઠાઈને છાયામાં લઈ જશું. બીજી વાત ખાસ ધ્યાન રાખવાની કે જોવાનું કે માણસ બેભાન થાય છે કે થઈ ચૂક્યો છે. આમાં બંનેમાં ફરક છે, ખબર તમને? કેવી રીતે? મને રાહુલભાઈએ કીધું હતું કે રાહુલભાઈ શું કહે કે જ્યારે મારી ગર્લફ્રેન્ડ પડતી હતી ને, એટલે ક્રશ, હા, જ્યારે એમ પડતી હતી ને તો મેં એને પકડી લીધી, એમાં બંનેનો ફાયદો. મેં કીધું શું બંનેનો ફાયદો? કે બંનેનો ફાયદો એમ કે મેં એને પકડીને તો એ મારા કારણે ઇમ્પ્રેસ થઈ ગઈ, મતલબ એ મને ચાન્સ આપશે. હવે બીજો છોકરીનો શું ફાયદો? છોકરીનો ઈ કે એને બ્રેઇન ઇન્જરી થતા બચી, સ્પાઇન ઇન્જરી થતા બચી, જે બી એક્સટર્નલ ઇન્જરી થવાની હતી, જો એ પડી ચૂકી હોત કે રસ્તા પર પડી ગઈ હોત તો એક્સટર્નલ ઇન્જરી થોત, એના કારણેથી આ એડિશનલ ઇન્જરીના કારણે એને વધારે પ્રોબ્લેમ થઈ શકો, પણ આ ના થયું. આ તો આપણને ખબર પડી ગઈ. હવે મેઇન વાત, માણસને આપણે છાયામાં લઈ ગયા, બેસાડ્યો, ત્યાર પછી એના પલ્સ ચેક કરવાના. હવે પલ્સ ચેક કરવાના અલગ અલગ તરીકા આવે, જેમ કે તમે ત્રણ આંગળી ફિગર રાખીને રેડિયલ પલ્સ ચેક કરી શકો, અહીંયા ગળા ઉપર હાથ રાખીને બી કેરોટિડ પલ્સ ચેક કરી શકો, ને બહુ સિમ્પલ, મતલબ કોમન છે હાર્ટ.
કોલેજેથી હોસ્ટેલે અને ખાઈ પીને આવી ગયા રૂમમાં.
હોસ્ટેલ આવીને ખાઈએ પીએ આવી ગયા છે રૂમે. તો મળીશું કાલના વ્લોગમાં. ચાલે આપણા વ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. આજનો વ્લોગ વિડીયો એ જ પૂરો કરી નાખશી. આજનો વ્લોગ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.